Kathlal ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. જિલ્લામાં પ્રાકૃતિક કૃષિનો પ્રોત્સાહન આપવાના ભાગરૂપે કઠલાલ નગરપાલિકા હોલ ખાતે જિલ્લા આત્મા પ્રોજેક્ટ કચેરી દ્વારા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત એક હજારથી વધુ ખેડૂતોએ સહભાગી થઈ પ્રાકૃતિક ખેતીના ફાયદાઓથી માહિતગાર થયા હતા. આ અવસરે in charge project director Shri JP પટેલે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ અંગેની રૂપરેખા આપી પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા સરકારના પ્રયાસોની વાત કરી હતી. પ્રગતિશીલ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી તેમની ખેતીમાં આવેલ સકારાત્મક પરિવર્તનની વાત કરી અન્ય લોકોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા અપીલ કરી હતી, જેમાં પંચામૃત સિદ્ધાંતો, ગાય આધારિત ખેતી, મિશ્ર પાક, સરકારની યોજનાઓ, વેલ્યુ એડિશન સહિતની અગત્યની બાબતોનો સ્વાનુભવ રજૂ કરવામાં આવ્યો હતો. આ અવસરે કૃષિ વૈજ્ઞાનિક કલ્પેશભાઈએ દૈથલી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના ખેતી માટેના મહત્વપૂર્ણ સંશોધનો ઉપર વાત રજૂ કરી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.